કયા શબ્દને Oxford Word of the Year 2025 તરીકે પસંદ કરવામાં આવ્યો છે? Brain rot, rage bait, biohack, aura farming. તો આ છે રેજ બેટ. ઓક્સફર્ડ ડિક્શનરી જે છે, રેજ બેટ જે છે એને 2025નો શબ્દ વર્ડ ઓફ the year તરીકે પસંદ કર્યો છે. આજની જે છે ડિજિટલ જમાનામાં જે છે ઓનલાઈન બિહેવિયર જે છે એમાં જે છે આના વધતા ઉપયોગના આધાર પર આની જે છે પસંદગી કરવામાં આવી છે. આ રેજ બેટ જે છે એ ઓનલાઈન જે છે સંદર્ભ છે, જે જાણી જોઈને ગુસ્સો ઉત્તેજિત કરવા માટે, જેમ હમણાં પણ ચેટબોક્સની અંદર જે છે અમુક લોકો આવે છે ને, એ જાણી જોઈને જે છે પ્રયાસ કરતા હોય છે સાહેબ કે બધું ડિસ્ટર્બ કરીએ સાહેબ. તો આવા જે છે લોકો માટે આ શબ્દ રેજબીટ છે. આની અંતર્ગત ભાઈ જે છે તો એને જે છે આ સરસ રેજબીટ જે છે એ ખાસ કરીને રેજ અને બેટ, આ એટલે કે રેજનો મતલબ થાય છે વાયોલન્ટ આઉટબર્સ્ટ ઓફ એંગર જે છે અને bait an attractive morsel of food જે છે એની મદદથી જે છે સાહેબ આ શબ્દ બનાવવામાં આવ્યો છે. જેમ ક્લિક બીટ છે એમ રેજ બેટ છે, ઇન્સ્ટન્ટ લોકોને જે છે સાહેબ ઉત્તેજિત કરી નાખે છે આ શબ્દ. તો આ જે છે ઓનલાઈન માધ્યમમાં આનો સૌથી વધારે ઉપયોગ થયો છે અને એટલા માટે આની પસંદગી કરવામાં આવી છે. તમને ખ્યાલ હશે કે જે dictionary.com છે સાહેબ, એના દ્વારા શબ્દ પસંદ કરવામાં આવ્યો સાહેબ 67. એ જ રીતે જે છે કેમ્બ્રિજ ડિક્શનરી જે છે એના દ્વારા પસંદ કરવામાં આવ્યો પેરાસોશિયલ. અને હવે જે છે સાહેબ અહીંયા <clears throat> Oxford dictionary જે છે એના દ્વારા પસંદ કરવામાં આવ્યો છે સાહેબ રેજ બેટ જે છે. તો આ ત્રણે ત્રણ શબ્દો જે છે ઓનલાઈન જમાના સાથે જોડાયેલા છે.